સરકારી દવાખાનામાં નથી કોઈ કાયમી ડોક્ટરો કે નથી કોઈ એમ્બ્યુલન્સ ગરીબ દર્દી થઈ રહ્યા છે હેરાન પરેશાન આમ તો ધારીને ટૂંક સમય પહેલાં જ નગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે પણ બોંતેરથી વધારે ગામનો તાલુકો ધારી છે અહીં આવેલ સરકારી દવાખાનામાં અનેક એવી સુવિધાથી વંચિત છે બહારથી આવતા ડેપ્યુટેશન તરીકે એક ડોક્ટર આવે છે એ પણ વહેલા મોડા થવાથી કાયમી ડોક્ટરોની નિમણૂક થાય અને ગરીબોને દવાખાને ધક્કા ન ખાવા પડે એવી લોક માંગ ઉઠવા પામી છે મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી અહીંયા કોઈ રેગ્યુલર ડોક્ટર નથી રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી ગરીબોને તકલીફ પડે છે અને રેગ્યુલર મૂકો એવી મારી નિમણૂક છે છે છેલ્લા ઘણા સમયથી એમ્બ્યુલન્સનો અભાવ છે જે અગાઉ બે એમ્બ્યુલન્સ ભંગાર ધૂળ ખાતી હાલતમાં પડી છે જો રિપેર કરી ચાલુ રાખવામાં આવી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત હવે ડોક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાને સામે ઉચ્ચ અધિકારી જિલ્લાના નેતા આરોગ્ય મંત્રી રસ દાખવીને ધારી પીએચસીના વર્ષો જૂના આવા પ્રશ્નો હલ કરવા લોક માંગણી ઉઠવા પામી છે ધારી અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે ડાક્ટરો ત્રણ છે પણ પૂખતા નથી ગરીબ માણસો બહુ હેરાન થાય છે ગરીબ માણસો બહુ હેરાન થાય છે એમ્બ્યુલન્સની સુવિધા નથી સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે જય હિન્દ જય ભારત ઓકે હા હું કેતનભાઈ વડેરા અહીંયા સરકારી દવાખાના સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે જાતના પ્રોબ્લેમો છે ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જ આવતા હોય છે બીચામાં પૈસા બી ન હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી જ નથી બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે વહેલા મોડા આવે એમને નીરતે નીકળી જતા હોય છે અને અત્યારે પ્રોબ્લેમ આવા છે તો સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે તો આ લોકો એ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને એને આવવું જોઈએ અને એને નિમણૂંક કરવી જોઈએ નવા ડોક્ટરો મૂકવા જોઈએ જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે તેમાં એક ડૉક્ટરથી એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચાલે ચલાવે છે તો આ વ્યાજબી નથી આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડવી છે ધ્યાન આપવું બસ બીજું કાંઈ કહેવાનું કહેવા નતા તો અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ